Vadodara આણંદનો ગંભીરા બ્રિજની દુર્ઘટના કે જેમાં અત્યાર સુધીમાં 17 લોકોના ભોગ લેવાઈ ચૂક્યા છે અને આંકડો હજુ પણ વધી શકે છે, કારણ કે શોધખોળની કામગીરી હજુ પણ યથાવત છે. પરંતુ આ તરફ આ ગંભીર દુર્ઘટનાને લઈને સરકાર પર ખૂબ જ માછલા ધોવાયા, કારણ કે જે જવાબદારી અને જવાબદેહીની વાત હતી તેને લઈને સવાલો અનેક ઉઠ્યા. અને હવે જાણે કે સરકાર અને તંત્ર હરકતમાં આવ્યું હોય તેમ તાત્કાલિક ધોરણે ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ મોટી કાર્યવાહી કરવામાં આવી છે અને માર્ગ મકાન વિભાગના ચાર અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જે ચાર અધિકારીઓને ફરજ મોકૂફ કરવામાં આવ્યા છે તેમાં કાર્યપાલક ઇજનેર NM Naikawala, નાયબ કાર્યપાલક ઇજનેર UC Patel, નાયબ કાર્યપાલક RT Patel અને મદદનીશ ઇજનેર JV શાહનો સમાવેશ થાય છે. પ્રાથમિક તપાસને લઈને અવલોકનને આધારે આગળની કાર્યવાહી હાથ ધરાશે. ત્યારે અહીં સવાલ એ પણ ઉઠે છે કે જે રીતે આખી ગંભીર દુર્ઘટના સામે આવી, દરેક વખતે તપાસના આદેશ આપવામાં આવે છે, આ રીતે કોઈને ને કોઈને સસ્પેન્ડ કરી દેવામાં આવે છે, પરંતુ જે ચૂક સરકાર અને તંત્ર દ્વારા રહી ગઈ છે અને જે 17 માસૂમોના ભોગ લેવાયા છે તેની ભરપાઈ કોણ કરશે?